પૂર્વ મેયર ડોક્ટર જીગી શાશે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ શહેર મંત્રી સત્યન કુલાબકર રાકેશ સેવક ગુજરાત પ્રદેશ પક્ષી પંચના ઉપાધ્યક્ષ ધર્મેન્દ્ર પંચાલ વોર્ડ નંબર આઠના કાઉન્સલર મામંત્રી જીગર ઠક્કર રાજુ જાદવ વોર્ડ નંબર આઠના પ્રમુખ વિપુલ બારોટ સાજીગંજ ધારાસભ્ય કેર રોકડીયા વિશેષ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર આઠના પ્રદેશ શહેર હોદ્દેદારો પૂર્વ કોર્પોરેટરો વર્ડ નંબર no. 8 ના હોદ્દેદારો મોરચા ટીમ તથા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ બુધ પ્રમુખ અને તમામ શુભેચ્છક કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અને વોર્ડ નંબર પ્રમુખ વિપુલ અભિવાદન સમારોહ યોજાયો હતો. આજે વડોદરા મહાનગરનો વોર્ડ 8 નો પ્રથમ પ્રવાસ અહીંયા અહીંયાથી જ મેં શરૂ કર્યો છે પ્રવાસ અને વોર્ડના જેટલા પણ કાર્યકર્તાઓ છે તે પેજ પ્રમુખ હોય બૂથ પ્રમુખ હોય શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ છે વોર્ડના બધા કારોબારી સદસ્યો છે વોર્ડની ટીમ છે સૌ કાર્યકર્તાઓ મળીને મારું સ્વાગત કર્યું છે અભિવાદન કર્યું છે અને મને આવકાર્યો છે મને આજે બહુ સારું લાગે છે કે વડોદરા શહેરના જે કાર્યકર્તાઓ છે એટલા મજબૂત કાર્યકર્તાઓ છે અને આગળના મારા વક્તાઓ પણ મને કહ્યું કે બહુ સારા કાર્યકર્તાઓ છે વોર્ડ નંબર આઠના દરેક ઇલેક્શન હોય અને દરેક પર્વમાં આ કાર્યકર્તાઓ બહુ સારી રીતે સંગઠિત થઈને કામ કર્યું છે મારું પણ એવું વચન છે આ વોર્ડના કાર્યકર્તાઓ છે કે બધા કાર્યકર્તાઓને સાથે રાખીને સંગઠનને મજબૂત કરવાનો પ્રયત્ન કરીશું છે મારી સાથે સાથે વોર્ડ પ્રમુખની પણ નિયુક્તિ થઈ છે સંગઠન પર્વમાં જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એમાં સૌ પ્રથમ વોર્ડ પ્રમુખની નિયુક્તિ થાય છે ત્યારબાદ શહેર અધ્યક્ષની ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષની રાષ્ટ્રીય અધ્યક્ષની આવો અલગ અલગ સ્તર પર અલગ અલગ સમયે એની નિમણૂક થતી હોય છે તો વોર્ડ પ્રમુખશ્રીની નિમણૂંક થઈ છે એમનું પણ અમે સ્વાગત કર્યું છે આજે અભિવાદન કર્યું છે અને અમને પૂરી ખાતરી છે કે અમારા વોર્ડ પ્રમુખશ્રી છે બધા જ કાર્યકર્તાઓ સાથે રાખી સંગઠનને વધુ મજબૂત બનાવશે આજે વોર્ડ આઠ ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી નવનિયુક્ત વડોદરા મહાનગરના અધ્યક્ષ શ્રી ડોક્ટર જયપ્રકાશજી સોનીજીનું અભિવાદન સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો આજે સૌ વોર્ડના બૂથથી લઈને સંગઠન સુધીના કાર્યકર્તાઓ એકત્રિત થઈને સાથે સાથે સયાજીક વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયાજી હાલના ધારાસભ્યશ્રી કેવરભાઈ રોકડિયાજી ડેપ્યુટી મેયરશ્રી સાથે શહેરના મહામંત્રીશ્રીઓ પૂર્વ ડેપ મેયરશ્રી જીગીસાબેન શેઠજી સર્વે ઉપસ્થિતિ રહ્યા અને નવનિયુક્ત અધ્યક્ષશ્રી જયપ્રકાશ સોનીજીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને અમે સર્વે વોર્ડના સંગઠનના એક પ્રમુખ તરીકે હું એમને વચન આપું છું કે વોર્ડ નંબર આઠ એમને આપેલા દરેક ટાસ્કમાં સૌથી અગ્રેસર રહેશે અને વોર્ડ નંબર આઠ એક મજબૂતી સાથે એક નવી સિદ્ધિ હાસિલ કરશે એમને હું વચન આપું છું આજે વડોદરા મહાનગરને ભારતીય જનતા પાર્ટીને જ્યારે ડૉક્ટર જયપ્રકાશજી સોની જેવા વ્યક્તિ એક પ્રમુખ તરીકે મળ્યા છે ત્યારે આવે વોર્ડ ડીઠ એમનો સંપર્ક પ્રવાસ શરૂ કરવાનો અને એમાં પણ મારો પોતાનો વોર્ડ અને મારી વિધાનસભા એટલે શયાજીગન વિધાનસભામાં વોર્ડ આઠમાંથી આજે એમનો વોર્ડ ડીટ સંપર્ક અને એમનું સ્વાગત થાય એના માટેનો કાર્યક્રમનું આયોજન વોર્ડની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે હું ડૉક્ટર જયપ્રકાશ સોનીજીને ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું અને ડૉક્ટર જયપ્રકાશ સોનીજી શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સાથે વોર્ડના અધ્યક્ષ વિપુલભાઈ ભારત પણ આજે અહીંયા સ્વાગત સન્માન બોર્ડના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે પાર્ટીની પરંપરા છે દર ત્રણ વર્ષે વોર્ડ પ્રમુખ શહેર પ્રમુખ પ્રદેશ પ્રમુખ રાષ્ટ્રીય પ્રમુખ બદલાતા હોય છે એ જ પરંપરા મુજબ જ્યારે આપણે ડોક્ટર જયપ્રકાશ સોનીજી અને જેઓ સંઘના પણ નગર કાર્યવાહ રહી ચૂક્યા છે એવા વ્યક્તિ જ્યારે આપણને મળ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન વધુ મજબૂત થાય વધુ સારી રીતે કાર્યકર્તાઓ સાથે જોડાઈને તેઓ કામ કરી શકે અને કાર્યકર્તાઓનો સતત સંપર્ક થઈ શકે એના માટે કાર્યકર્તાઓ સાથેનો આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે ડોક્ટર જયપ્રકાશ સોનીજી અને વિપુલભાઈ બારોટ બંનેને ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું સબસ્ક્રાઈબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ